તો ક્યાંક મને દુઃખ થાય છે કે મહિલા નેતૃત્વ ઉપર ક્યારે એમને ચાન્સ મળશે એમ. દરેક જગ્યાએ કોઈ એકને એક વ્યક્તિ આવ્યા કરશે દરેક જગ્યાએ, તો બીજા લોકો કઈ રીતે લીડર બનશે, બીજા લોકોને લીડરશીપ કઈ રીતે આગળ વધશે ને બીજા લોકો ઉપર જે લોકોની આશા છે એ ક્યારે પૂરી કરી શકશે?
હમ
તો અમને પણ આશા હોય છે કે ભાઈ અમારા વિસ્તારમાં ઇલેક્શન છે તો વિસ્તારમાંથી આ લોકોને જગ્યા મળવી જોઈએ. અહીંયા અમે પણ વિસ્તારમાં આટલા વર્ષોથી કામ કરતા હોઈએ છીએ. માનનીય અરવિંદ કેજરીવાલજીને પણ સામે મેં આ વાત મૂકેલી જ છે કે મહિલા નેતૃત્વને પ્રાધાન્ય આપવું જોઈએ.
હમ
મારી આટલી જ વિનંતી હોય છે અને મારી આટલું જ મારું દુઃખ લાગવાનું કારણ પણ મારું આટલું જ છે. હું લોકોના કામ કરવા માટે મને ચાન્સ મળવો જોઈએ, ન મળવો જોઈએ એવું બને નહીં.
હમ
નારાજગી નથી, મેં પહેલા જ કીધું કે હું દુઃખી છું.
રેશમાબેન, સ્વાગત છે ન્યૂઝ રૂમમાં આપનું.
જી, ધન્યવાદ ભાઈ.
બેન, Visavadar ની પેટા ચૂંટણી છે, પ્રચાર પ્રસારની અંદર તમે પણ જઈ રહ્યા છો, આમ આદમી પાર્ટીના મહિલા નેતા તરીકે તમે આગળ વધી રહ્યા છો, પરંતુ એક એવી ચર્ચાઓ ચાલી રહી છે કે Visavadar ની અંદરથી ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા તો રેશમાબેન એ નારાજ જોવા મળી રહ્યા છે, ટિકિટ ન મળી એટલા માટે.
જી. હમ
કેમ કે ચર્ચાઓ એવી ચાલતી હતી જ્યારે Visavadar ની પેટા ચૂંટણી માટે કે હર્ષદ રીબડિયા ફોર્મ પરત ખેંચે, એમની પિટિશન પરત ખેંચે, તો રેશમાબેન એ મોટા અને મજબૂત દાવેદાર Visavadar ની પેટા ચૂંટણી માટે છે.
હમ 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 એમાં તો એવું છે ભાઈ કે Visavadar માં અત્યારે પણ અમે પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ.
હમ
પાર્ટીને મજબૂત કરવામાં જેટલું પણ યોગદાન અપાય છે એટલું આપીએ. વાત આવે છે નારાજગીની કે નારાજગી નથી, મેં પહેલા જ કીધું કે હું દુઃખી છું. દુઃખી એટલા માટે છું કે જ્યારે જ્યારે મોકો હોય છે તો અમને પણ આશા હોય છે કે ભાઈ અમારા વિસ્તારમાં ઇલેક્શન છે તો વિસ્તારમાંથી આ લોકોને જગ્યા મળવી જોઈએ.
હમ
અહીંયા અમે પણ વિસ્તારમાં આટલા વર્ષોથી કામ કરતા હોઈએ છીએ, વતન અહીંયા છે, ઘર અહીંયા છે, તો પછી જ્યારે અમારા વિસ્તારમાં મોકો હોય છે તો મળવી જોઈએ.
હમ
એટલે ખાસ કરીને જ્યારે મહિલા નેતૃત્વને ઓબ્ઝર્વ કરું છું, મહિલા નેતૃત્વ વિશે વાત કરું છું, તો ક્યાંક મને દુઃખ થાય છે કે મહિલા નેતૃત્વ ઉપર ક્યારે એમને ચાન્સ મળશે એમ.
હમ
બસ મારી આટલી જ છે, દુઃખી છું. બાકી નારાજગી ક્યારે પણ પક્ષથી ના હોય હો અને પ્રચાર પ્રસાર પણ કરીએ છીએ.
હમ
મહિલા આગે મહિલા લીડર તરીકે મારી જે ફરજ છે મહિલા મોરચાના પ્રમુખ તરીકે એ હું નિભાવી રહી છું.
હમ અચ્છા રેશમાબેન, તમે આખી આ ઘટનામાં જયારે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યારે તમે પ્રદેશના નેતાઓ સાથે કોઈ વાતચીત કરવામાં આવી હતી કે સ્થાનિક નેતાને પ્રાધાન્ય આપવું જોઈએ, સ્થાનિક ઉમેદવારને પ્રાધાન્ય આપવું જોઈએ એવું કંઈ?
મારા કરતા પણ પાર્ટીમાં સારા લીડરો બેઠા છે, તો એ લોકોને ખબર પડવી જોઈએ. વાત વાત આમાં કરવાનું આવતું જ નથી, કારણ કે પૂછે તો વાત કરવામાં આવે છે. કોઈ ચર્ચા જ આ વિષયની થઈ નથી અમારા લોકો વચ્ચે.
હમ હમ
અને જ્યારે વાત થયેલી હતી, જ્યારે સંદીપભાઈ અહીંયા પ્રભારી હતા ત્યારે વાત થયેલી હતી કે ભાઈ અહીંયા જે મહેનત કરી રહ્યા છે એમાંથી કોઈને ટિકિટ આપવામાં આવશે.
હમ
અને ત્યારે સૌએ સાથે અહીંના બીજા સ્થાનિક ભાઈઓ પણ હતા જેમણે પણ ઘણી મહેનત કરી છે મારી સાથે.
હમ
એવું નથી મેં એક જ કરી છે, પણ કરી હતી.
હમ હમ
પણ ઠીક છે, હવે એ બધું તો જૂનો વિષય થઈ ગયો છે.
હમ
પણ દુઃખ હોય તો સ્વાભાવિક છે કે ક્યારેક વાત નીકળે.
હમ
જેમ કે હિતેશભાઈની વાત નીકળી હતી કે ભાઈ એણે અપક્ષ ભર્યું છે, તો મારો તો તટસ્થ જવાબ હોય છે, કારણ કે હું ક્યારેય પાર્ટી માટે જે કાર્યકર્તાએ મહેનત કરી હોય છે એને કોઈ પણ એના દુઃખી થઈને પગલાં ભરેલા હોય છે એનો વગોવવાની મને આદત નથી, એટલા માટે દુઃખ ચોક્કસ હું વ્યક્ત કરું છું.
હમ હમ અચ્છા રેશમાબેન, આગામી સમયની અંદર બે હજાર સત્યાવીસમાં ફરી એક વખત જયારે વિધાનસભાની ચૂંટણી, આમ તો એ વાર છે, અત્યારે તો સમય વિસાવદરનો પ્રચાર પ્રસારનો છે, જેમાં તમે ચૂંટણી પ્રચાર પણ કરી રહ્યા છો આમ આદમી પાર્ટી માટે, પરંતુ બે હજાર સત્યાવીસની અંદર આવું ન થાય એની માટે અગાઉથી પગલાં ભરવા પડશે એવું કઈ લાગે તમને?
હા જી હા, ચોક્કસ. અમે પક્ષમાં પણ રજૂઆત મેં તો આની પહેલા પણ કરેલી છે. ઇવન માનનીય અરવિંદ કેજરીવાલજીને પણ સામે મેં આ વાત મૂકેલી જ છે કે મહિલા નેતૃત્વને પ્રાધાન્ય આપવું જોઈએ, કારણ કે મહિલા પચાસ ટકા વોટર્સ મહિલા છે, મહિલાઓની સમસ્યાઓ પણ પચાસ ટકા હોય, કારણ કે જનસંખ્યાના આધારે તમે જોવો છો મહિલા પચાસ ટકા છે ને, તો એની સમસ્યાઓ પણ એટલી હોય છે.
હમ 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 હમ
તો મહિલા નેતૃત્વને પ્રાધાન્ય આપવામાં આવે તો ઘણી બધી ક્રાંતિ આવી શકે એમ છે.
હમ
અને આમ પણ આપણે જોઈએ છીએ કે પચાસ ટકા કોર્પોરેશનમાં મહિલાઓ છે, પચાસ ટકા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં સરપંચોમાં મહિલાઓ છે, તો અને આગામી દિવસોમાં પાંત્રીસ ટકા મહિલાઓ પણ વિધાનસભા લોકસભામાં લાગુ જે બિલ પડ્યું છે એ આશા રાખીએ કે ઇમ્પ્લિમેન્ટ થાય.
હમ હમ
પણ ખાસ કરીને જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરવાની પણ વાત આવે છે ને, તો ખાસ જે સેલ્ફ મેડ મહિલાઓ છે, જે નેતૃત્વ કરે છે, એવી મહિલાઓને ચાન્સ આપવો જોઈએ. મહોરા તો ઘણા બધા છે, આપણે આપણને ખુદને ખબર છે અને આવા પ્રશ્નો પણ ઉઠેલા છે કે સરપંચની જગ્યાએ સરપંચ પતિ કામ કરતા હોય છે.
હમ
ઘણી બધી આપણે આવી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે.
હમ
તો મારો કહેવાનો આશય એટલો જ છે કે મહિલા પણ સારી રીતે સુશાસન કરી શકે છે, મહિલામાં પણ ઘણી બધી આવડત છે. એક તો રાજનીતિમાં મહિલાઓ બહુ ઓછી આવે છે, ફેક્ટ વસ્તુ છે, કોઈ છુપાવવાની વસ્તુ નથી.
હમ હમ
સમાજના કેટલાય રીત રિવાજો, રૂઢિગત માનસિકતાને કહેવાય છે ને કે ઉમરો ઓળંગીને જ્યારે બહાર નીકળીએ છીએ સમાજના નાતે, એક ક્રાંતિના નાતે, ત્યારે ઘણો બધો સંઘર્ષ કરવો પડતો હોય છે. તો મહિલાઓને પણ જ્યારે પરીક્ષામાં બેસવાનો વારો આવે તો એમને ચાન્સ દેવો જોઈએ, એમને પણ નેતૃત્વ કરવાની એની ક્ષમતા છે તો એને પણ સાથ આપવો જોઈએ. મારી આટલી જ વિનંતી હોય છે અને મારી આટલું જ મારું દુઃખ લાગવાનું કારણ પણ મારું આટલું જ છે.
અચ્છા રેશમાબેન, તમે કીધું કે દુઃખ લાગવાનું તમારું આ કારણ છે.
Visavadar ની ચૂંટણી પ્રચારની અંદર જોરશોરથી પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. એક તરફ gopal italia જે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે તેની સામે ભારતીય જનતા પાર્ટીની આખી ફોજ છે, બરોબર? સામે પક્ષે gopal italia પણ સુરતથી ત્યાં ચૂંટણી લડવા આવ્યા છે. તો સ્થાનિકોના મુદ્દા, સ્થાનિકોના પ્રશ્નો એ gopal italia કઈ રીતે સમજે છે, અથવા સ્થાનિક નેતાઓની સાથે કોઈ વાતચીત કરે છે કે અહીંના સ્થાનિકોના મુદ્દા શું છે, લોકો અહીંયા શું માંગી રહ્યા છે, એવું કઈ?
વિસાવદરમાં બહુ પ્રજા બહુ ભોળી છે અને બહુ જાગૃત પણ છે, એટલે ત્યાંના મુદ્દાઓ જગજાહેર છે અને મુદ્દાઓને લઈને તો અમે પહેલા પણ ફાઇટ કરતા હતા અને આજ પણ કરીએ છીએ.
હમ
જ્યારે ઇલેક્શન નહોતી ત્યારે પણ હું ખુદ ગામડાઓના ફાઇટ કરવા માટે, સાંકડાવદરનો એક પ્રશ્ન હતો ત્યારે પણ અમે આવેદનો આપેલા છે.
હમ હમ
ઇકોઝોનની વાત હોય તો અમે આવેદનો આપીએ છીએ.
હમ
લોકોની સાથે હંમેશા ઊભા જ છીએ, તો પ્રશ્નો કોઈ અજાણ્યા નથી. બસ આશા રાખીએ કે કાર્યકર્તાથી લઈને જનતા સાથે ન્યાય થાય અને રિઝલ્ટ અમારું સકારાત્મક આવે.
હમ બેન, gopal italia Delhi જઈને ટિકિટ લઈને આવ્યા એ વાતમાં કેટલું તથ્ય?
એટલે દિલ્હી જઈને જ ટિકિટ આવવાની છે ને, દિલ્હીથી જ નિર્ણય થશે ને કે કોને ટિકિટ આપવી ને કોને નહીં આપવી. એટલે અહીંયા બસ એટલું જ છે કે જે પણ કંઈ હવે આગામી નિર્ણયો થાય એ કોર કમિટી અને સૌને સાથે રાખીને થાય, તો જેથી કરી અને એક સારું પરિણામ લાવી શકીએ.
હમ હમ
અને દરેક કાર્યકર્તાને અધિકાર છે કે એ પોતાના મહેનતના ફળ માટે પોતાને પણ ચાન્સ મળે એવી આશા રાખે.
હમ
એ આશા રાખવી એ કોઈ ગુનો નથી.
હમ
ઘણા બધાને વાત કડવી લાગતી હોઈ શકે, એવું બની શકે કે ભાઈ મારી વાત કોઈને ના ગમતી હોય, પણ હું સાચી વાત બોલી રહી છું. અને આ મારી એકની વેદના નથી, ઘણી બધી મહિલાઓની આ પીડા છે, વેદના છે, પણ બધી બહેનો ખુલીને નહીં બોલી શકે, કારણ કે આપણને ખબર છે કે ખુલીને બોલવાના પરિણામ કેટલા માઠા ભોગવવા પડે છે. અને હું તો ભોગવતી આવી છું અને મને એનો કોઈ પણ જાતનો રંજ કે ડર હોતો નથી. હું હંમેશા કર્મના સિદ્ધાંતમાં માનું છું. જનતા માટે અને ગુજરાતની જનતા માટે મેં નિષ્ઠાથી કામ કર્યું છે એ વાતનો મને સંતોષ છે અને હંમેશા મેં પાર્ટી માટે પણ વફાદારીથી કામ કર્યું છે અને કરતી રહીશ એ વાતનો મને પણ એક ગર્વ છે. અને હંમેશા હું વિશ્વાસથી કામ કરતી રહીશ જનતા માટે, જેટલું થશે એટલું કરતી રહીશ અને પાર્ટી માટે પણ કરતી રહીશ.
બેન, એક છેલ્લો સવાલ મારે આપને પૂછવો છે.
જી
ગોપાલ ઇટાલિયાની પસંદગી કરતા પાર્ટીએ સ્થાનિક નેતાની પસંદગી કરી હોત વિસાવદરના, કે જે તમે શરૂઆતમાં કહ્યું કે તમે લડતા હતા, તમારી સાથે બીજા કેટલાક આમ આદમી પાર્ટીના નેતાઓ લડતા હતા, તો આટલું દુઃખ રેશમાબેનને થાત ખરું?
જી આમાં વાત એવી છે કે નેતૃત્વની જ્યારે વાત આવે તો સમજો કે ચાન્સ તો બધાને મળતા હોય છે.
હમ હમ
ચાન્સ એટલે કહેવાય છે કે મોકો બધાને, સારી તક હોય છે તો બધાને લાભ લેવાની ઈચ્છા થતી હોય છે.
હમ
તો હું એમ મારું એટલું જ એક પ્રેક્ટિકલ આર્ગ્યુમેન્ટ છે કે અહીંયા અમે છીએ લીડર તરીકે, તમને કોઈ ચર્ચિત લીડર જોઈએ છે, તમને કોઈ એવું ઓળખીતો લીડર જોઈએ છે, તો હું માનું છું, કારણ કે આજે સમજો કે હું હું આટલા વર્ષોથી રાજનીતિમાં છું, તો હું માનું છું કે હું લોકોના કામ કરવા માટે મને ચાન્સ મળવો જોઈએ, ન મળવો જોઈએ એવું બને નહીં.
હમ હમ
વાત આવે છે ત્યાં સ્થાનિક ભાઈઓની, તો દરેકના સર્વે થયા છે, સર્વેના આધાર ઉપર આપવાની જરૂર હતી.
હમ
સર્વે થયા છે તો સ્થાનિક ભાઈઓને પણ એમ થાત કે ભાઈ ચલો અમે બધા સાથે મળીને એમનો પ્રચાર પ્રસાર કર્યો હોત તો પણ કંઈ વાંધો નહોતો.
હમ
અને ગોપાલભાઈને આપ્યું છે તોય હું પ્રચાર કરું જ છું, નથી કરતી એવું છે જ નહીં.
હમ હમ
પણ મેં વાત જે મૂકી છે, વાત મારી હકીકત છે કે જ્યારે જ્યારે કોઈ પણ ચાન્સ મળતો હોય છે ત્યારે દરેક જગ્યાએ કોઈ એકને એક વ્યક્તિ આવ્યા કરશે દરેક જગ્યાએ, તો બીજા લોકો કઈ રીતે લીડર બનશે, બીજા લોકોને લીડરશીપ કઈ રીતે આગળ વધશે, બીજા લોકો ઉપર જે લોકોની આશા છે એ ક્યારે પૂરી કરી શકશે?
હમ
એટલે મારો આટલો જ આર્ગ્યુમેન્ટ છે કે તક તો બધાને મળતી હોય છે. અને અન્ય પક્ષોમાં પણ એવું જ છે ને, ઘણા બધા લીડરો હારીને બેઠા છે તો બધાનો લડવા આવી છે.
હમ હમ
કહેવાનો મતલબ એટલો જ છે કે દરેક એકસો બ્યાસી વિધાનસભા છે, તો શું એકસો બ્યાસી વિધાનસભા ઉપર જરૂરી છે કે બધા સક્ષમ માથાઓ જ ઉતરશે?
હમ
ક્યાંક તો તમે કોમ્પ્રોમાઇઝ કરશો ને.
હમ સક્ષમ પાર્ટીએ બનાવવા પડે ને.
હા, ક્યાં? હા, તો એ જ વસ્તુ છે કે પાર્ટી પાર્ટીએ પણ દરેકને લીડર ઊભા કરવા પડે.
હમ
એકસો બ્યાસી વિધાનસભા જીતવા માટે કોઈ બે ચાર વ્યક્તિઓથી નહીં થાય, ઘણી બધી લીડરોની ફોજ જોશે, કારણ કે સામે ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે, જેની પાસે કૂટનીતિ છે, જેની પાસે સામ દામ દંડ ભેદની નીતિ છે, એને હરાવવા માટે ઘણા બધા લીડરો જોશે.
હમ
અને અમે તો આંદોલનના ગર્ભમાંથી મોટા થયા છે, અમને તો તોડની રાજનીતિથી એટલે દરેક રાજનીતિના અનુભવ છે.
જી
એટલા માટે જ કહીએ છીએ કે મોટી ફોજ બનશે તો આપણે ગુજરાત જીતી શકીશું. બાકી બે ચાર લોકોથી તો મને નથી લાગતું કે આપણે આ રાક્ષસો સામે લડી શકીએ.
બિલકુલ બેન, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
ધન્યવાદ.